સંજેલીથી ઝાલોદ જવાના માર્ગ પર વૃક્ષ લટકતી તલવાર. આ વૃક્ષ કોઈ અજાણ્યા રાહદારીનો જીવ લેશે તો જવાબદાર કોણ? વન વિભાગના અધિકારીએ જમીન માલિકને બોલાવી વૃક્ષ હટાવવા સમજાવ્યા. સંજેલી ઝાલોદ જવાના મુખ્ય માર્ગ પર વૃક્ષ પડવાની હાલતમાં ચોમાસાની સિઝન ચાલી રહી છે અને પવન સાથે વરસાદ પણ મન મૂકી વરસી રહ્યો છે, છતાં તંત્ર ઉદાસીન બન્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. તંત્ર દ્વારા તાત્કાલિક આ વૃક્ષ હટાવવામાં આવે તેવી માંગ ઉઠી, જેથી અકસ્માત થતો ટળે. સંજેલી તાલુકામાં મોટાભાગના લોકો સંજેલીમાં ખરીદી માટે આવતા હોય છે અને રાત દિવસ વાહન ચાલકો ગાડીઓ ધમધમાવી ગાડીઓ દોડાવી રહ્યા છે. સંજેલીથી ઝાલોદ જવાના માર્ગ સંસ્કાર વિદ્યાલયથી થોડે જ આગળ વળાંકમાં એક વૃક્ષ પડું પડું થઈ રહેલું લટકતી તલવારની જેમ જોવાઈ રહ્યું છે. કોઈ અજાણ્યા રાહદારીનો જીવ લે તે પહેલા વન વિભાગ દ્વારા તાત્કાલિક આ વૃક્ષ દૂર કરવામાં આવે તેવી વાહન ચાલકો તેમજ રાહદારીઓની માંગ ઉઠવા પામી છે. આ વૃક્ષ બાબતે વન વિભાગના અધિકારી જોડે વાત કરતા તેમણે જણાવ્યું કે અગાઉ પણ આ જમીન માલિકને વૃક્ષ હટાવવા વાત કરી હતી, પણ પાળ તૂટી જવાના ભયના કારણે આ વૃક્ષ દૂર કરવામાં ન આવ્યું. પણ હાલ આ જમીન માલિકને વાત કરીને સમજાવાયા છે. આ વૃક્ષને જેસીબી દ્વારા હટાવવાની કામગીરી કરવામાં આવશે તેમ વન વિભાગના કર્મચારીએ જણાવ્યું છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.